ભાઈ, દસ હજાર કંકોત્રી માંથી હવે આ બે ચાર કંકોત્રી જ બાકી રહી છે, કેને દેવાની છે?
હવે ભાઈ જો આ બે ત્રણ ઘર હે ને દઈ દે પછી પૂરું. હાલ
બોલો ને ભાઈ.
હાલ્યો આ કંકોત્રી, મારા ભાઈબંધ ના લગન હે, આખું ઘર જમવું આવી જજો, આખું ગામ ધુવાડો બંધ જમણવાર રાખ્યું હે, ભૂલતા નહીં હો.
કોને ખબર કયો ભાઈ બધું, હાલ ને કાલ જમી આવશું.
હાલ્યો ભાઈ, મારા ભાઈબંધ ના લગન હે, ગામ ધુવાડો બંધ રાખ્યું હે જમણવાર, બરોબર? અને તમે તમારે તમારા આખું ઘર ને આવી જવાનું, હગા વાલા કોઈને ભૂલતા જ નહીં, લેતા જ આવજો, બરોબર? હોય એટલા.
કયો ભાઈબંધ ને કોણ હશે ભાઈ, જી હોય ઈ જમી આવશું, બીજું તો શું હોય.
હાલે ભાઈ આ કંકોત્રી, આખું ઘર, ફેમિલી, આજુબાજુ વાળા, તારા હગા, એના હગા અને એના હગા બધાયને આવી જવાનું હે ભૂલા વગર.
તો લગન કોના હે?
મારા ભાઈબંધ ના હે.
આ પણ તારા ભાઈબંધ ને કંકોત્રી તું કાં દેવા આવ્યો હો?
એનો અમે બદલો લઈ છી.
બદલો? પણ શેનો બદલો?
એને હેને ભાઈ અમને બેયને કંકોત્રી નથી આપી, અને એટલે અમે હેને આવી ડુપ્લિકેટ દસ હજાર કંકોત્રી છપાવી અને આજુબાજુના પાંચ ગામમાં કહી દીધું કે બધાય આવી જ જાજો જમવા, બરોબર? એટલે જમણવાર ટાણે ભાઈને ખબર પડશે કે કેટલી વિહે હો થાય.
એટલે આવી રીતે નો કરાય, કોકના લગન બગાડશો.
અરે ભાઈ એનું જી થાવું હોય થાય, તું જમવા ટાણે પૂગી જજે ભૂલા વગર આખું ઘર. હાલ ભાઈ,
હાલ ભાઈ, આ બધી કંકોત્રી પૂરી થઈ ગઈ છે.
આ કાંઈ વાંધો ને, હાલને બીજી હજાર છપ્પી નાખી, એક ગામ બાજુ વાળું બાકી છે, બરોબર? આના લગનની પથારી ફેરવી નાખવી ની ફાઇનલ.
એટલે હતા કોણ આ બે ઉડેરવા વાળા? મને શું ખબર? મેં ઈ લોકો હાટું થઈને યાર મારો ઢોલ ફાડી નાખ્યો અને ઈ લોકો આ ખોટી નોટું ઉડાડીને ગયા.
એક જાનની તો પથારી ફેરવી નાખી.
તો હાલ ભાઈ હવે બીજી શેરીમાં.
વગાડ વીરાના તો લીધા લગનિયા,
મનમાં બહુ હરખાય મારો ભાઈ, ઢોલ વાગે ડીબાંગ ઢોલ વાગે.
ઢોલ વાગે ઢીબાક ઢોલ વાગે. હાય
લગન કોના હે?
લગન હે તારા.
કેમ તને વિશ્વાસ નથી એલા?
આ હીરો કોણ છે? મારું નામ આશીષ છે, આશીષ નામ લઈને ગીત ગાવ.
આ તો વગાડ મોટા.
વગાડ વગાડ.
એ આશીષ ના તો લીધા લગનિયા,
મનમાં બહુ હરખાય મારો ભાઈ, ઢોલ વાગે ડીબાંગ ઢોલ વાગે ડીબાંગ.
ઢોલ વાગે.
લા પણ
એલા તારા પૈસા નો લૂંટવાનો હોય, તારા લગન ની આબરૂ ની પત્તો ઠોકી નાખી, છોકરી વાળાને ખબર પડશે ને તો આબરૂ ના ધજાગરા થાય.
અને આ નીચે જોતો, આ તારા લગન હે, આ બધુંય તે પહેર્યું હે, મોજડી ક્યાં ગઈ?
એ તો હું પૈણવા જાઉં ને તો એ મારી હાડી મારી મોજડી ચોરી નો જાય ને એટલે મેં નથી પહેરી. વગાડ મોટા.
મોટા આજે કહું પાછો વળી જાઓ.
હારા હારા ને ઠામડા ધોતા જોયા હે મેં ભાઈ.
ના ભાઈ, લગ્ન કરવાના એ ફાઇનલ જ છે.
અમને ખબર જ હતી તું વીણવાનો હો, એટલે જ અમે ઉડાડ્યા નહીં કે પૈસા.
એટલે વાતુના વડા નથી કરવા, ફટાફટ હાલો, મને જાંબુ ખાવાની ઈચ્છા થઈ છે.
ભાઈ અહીંયા જાંબુ નથી રાખ્યા.
તો હાલો ભાઈ પાછા હાલો.
ઓ ભાઈ હાલો ને હાલો ને, માન માન લગ્ન થાય છે મારા.
હાલ ભાઈ હાલ. એક શેરનો શોખીન વીરડો મારો બન્યો વર રાજા.
આ ગોમડે પૈણવા આયો ને વગાડાવો બેન્ટ બાજા, વગાડ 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 વગાડ.
અહીં ઉપર ઉપર ઉપર.
હે, શું થયું? શું થયું? નો હોય.
હા ભલે હાલો.
શું થયું?
શું થયું? શું થયું? શું થયું ભાઈ?
આપણે જી ગામમાં જાન લઈને જવાના હતા ને તારી ન્યા હો વરના બાપા મરી ગયા, એટલે તારા લગન કેન્સલ.
તો હું જો અંદર જાઉં મહેમાનને જાંબુની તાણ કરવા, આયા તું ધ્યાન રાખજે, વ્યવસ્થિત વ્યવહાર લખજે અને હિસાબમાં કઈ ગડબડ ગોટો ન થવો જોઈએ.
ઓકે ભાઈ. હાલે ભાઈ એકાવન લખતો.
મારા લખજે ભાઈ, પાંચસો ને એક રૂપિયો એકાવન માં કઈ નથી આવતું.
હાલે ભાઈ મારા હજાર રૂપિયા કરી નાખ.
લાવતો ડબલ આવતો અહીંયા. હજાર રૂપિયા નું કઈ આવે? મારા પાંચ હજાર લખ.
મારા દસ હજાર રૂપિયા લખી નાખ.
મારા વીસ હજાર લખી નાખ. ગયો ગા.
આપડા એને પચીસ હજાર કર.
આપડા પાંત્રીસ હજાર કર.
આપડા પચાસ હજાર લખી નાખ.
આઠ હજાર.
પિચોતેર હજાર.
લાખ માં પૂરું.
હલા બધા લખી નાખજે.
શું થયું હિસાબમાં?
હિસાબમાં તો આખો ડબ્બો ભરાઈ ગયો છે.
અરે વાહ ભાઈ વાહ.
પણ આ તમારા બે મહેમાન ગયા ઈ હતા કોણ?
કોણ હોય ઈ તો નથી ખબર. કેમ ઈ લોકો વ્યવહાર નથી કરાયો?
વ્યવહાર તો કરાવ્યો હે, પણ ઈ લોકો ખોટી નોટું દઈને ગયા હે.
જો ભાઈ એકના લગ્ન ની તો પથારી ફેરવી નાખી છે.
તો હાલ હવે બીજા માંડવે. જો ભાઈ જેવા મહેમાન આવે ને પેલા એની પાસે વ્યવહાર લેવાનો હે અને પછી એને જમવા જવા દેવાના, અને જેવો વ્યવહાર લખાવે ને એવું એને જમવાનું દેવાનું છે.
ઓકે હાલો. ઓય આયો આયો.
બોલો ને ભાઈ, શું હતું? અમને કંકોત્રી આપી ને એટલે આવ્યા હે હો.
અરે એ તો મને ખબર હે કે કંકોત્રી આપી હોય ને તો જ અહીંયા જમવા આવ્યા હોય. પેલા વ્યવહાર લખાવો પછી જમવા જાવ.
લખો પાંચસો એકાવન.
ભાઈ તું પેલા કાઉન્ટરે વઈ ગયા, સ્પેશિયલ જમવાનું હે વીઆઈપી પંજાબી થાળી. હાલ.
ઓ ભાઈ અહીંયા અહીંયા આવો, પેલા વ્યવહાર લખાવતા જાવ.
એટલે ભાઈ જઈમાં પેલા વ્યવહાર સારું લખી નાખો એકસો એક.
ભાઈ તું બીજા કાઉન્ટરે વઈ ગયા, ચાપડી ઊંધિયું રાખ્યું, હાલ ફટાફટ.
ઓય અહીંયા અહીંયા આવો, પેલા વ્યવહાર લખાવતો જા.
આ વરી કેવી સિસ્ટમ? લખી નાખો એકાવન રૂપિયા. એકાવન?
હા.
ભાઈ તું છેલ્લા કાઉન્ટરે વઈ ગયા, હાલ સેવ ટમેટાનું શાક છે ને હાનની રોટલી પડી છે જમતો.
હાલ ભાઈ હું જમી આવું, બધા મહેમાનો જમી લીધું.
પેલા વ્યવહાર કરાવતો જા.
હા લખી નાખ.
કેટલા લખું?
એકવીસ રૂપિયા.
નીકળ અહીંથી બહાર, હાલ તને ખાવાય નથી દેવું.
નથી ખાવું મારે.
એટલે ઘા નથી ખાવું તારે? શું વાંધો હે તને?
અલા ભાઈ, લગ્ન જ નો કરાય.
ના ભાઈ, લગન નો કરાય. તને કોઈ કઈ કીધું હે? કઈ ઉપાધિ જેવું હે? કઈ ટેન્શન હે તને?
ના ભાઈ, રેવા દે ને, કઈ કેવા જેવું જ નથી.
કેમ કઈ કેવા જેવું નથી? હવે તો તારા લગ્ન થઈ ગયા હે, કેમ ઈ છોકરી નથી ગમતી તને?
છોકરી ગમતી હોય તો જ લગ્ન કર્યા હોય ને.
તો તને શું વાંધો હે?
આમાં જાંબુ નથી, આમાં પાપડ નથી, આમાં બટેકાનું શાક નથી, નથી આમાં છાશ નથી, દાળ ભાત કે નથી આમાં ભજીયા. મારે ખાવું હું? આમાં કઈ વસ્તુ નથી.